તો નમસ્કાર મિત્રો, અત્યારે હાલ બગદાણા બબાલને લઈને સૌથી મોટા સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે. કારણ કે મિત્રો, આજે ઘણા બધા કોળી સમાજના લોકો, હીરા સોલંકી તેમજ ઘણા બધા મોટા મોટા આગેવાનો અને બધા લોકો ગાંધીનગર સુધી પહોંચવાના છે અને આખરે મિત્રો આજે ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીને મળશે અને આ વાતનો ખુલાસો કરશે. કારણ કે ઘણા ટાઈમથી મિત્રો અત્યારે હાલ તમે બધા જોતા હશો કે સોશિયલ મીડિયાની અંદર નવનીતભાઈને લઈને તમે રોજે રોજ નવા અપડેટ જોતા હશો. આમાં ક્યાંક ને ક્યાંક નવનીતભાઈનું કહેવું એવું છે કે મને ન્યાય નથી મળતો, આરોપીઓ જે છે એમને સજા નથી મળતી. તો આજે મિત્રો અત્યારે હાલ ઘણી સંખ્યામાં કોળી સમાજના લોકો, નવનીતભાઈના સમાજના લોકો અને આગેવાનો અત્યારે હાલ ગાંધીનગર સુધી પહોંચી રહ્યા છે. અને સૌથી મોટા સમાચાર ગાંધીનગરથી આપણને હાલ મળી રહ્યા છે કે આખરે મિત્રો અત્યારે હાલ નવનીતભાઈને ક્યાંક ને ક્યાંક આજના દિવસે ન્યાય મળી શકે છે. કારણ કે નવનીતભાઈ વારંવાર મીડિયા સામે કહેતા આવ્યા હતા કે મારી ઉપર જે હુમલો થયો છે એના મેન આરોપીઓ છે એમને કેમ પોલીસ પકડતી નથી. તો અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક આ બધા લોકો ગાંધીનગર સુધી પહોંચ્યા છે અને આખરે આજે 24 કલાકની અંદર ન્યાય પણ મળી શકે છે. કારણ કે ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીને મિત્રો અત્યારે હાલ હીરા સોલંકી અને તેમના સમાજના લોકો આ વાતનો પડકાર ફેંકશે. કારણ કે તમે બધા જાણો છો કે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો કોને કરાવ્યો છે. નવનીતભાઈનું કહેવું એવું છે કે આ હુમલો માયાભાઈ આહીર અને એમના દીકરાએ કરાવ્યો છે. મિત્રો, હું નથી કહેતો, નવનીતભાઈનું કહેવું છે અને ઘણા બધા એમના સમાજના લોકો અને મીડિયા સામે તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. તો મિત્રો આજે આ વાતનો જ ખુલાસો થશે. આજે આ વાત ગાંધીનગર સુધી પહોંચી છે. હવે જોઈએ છીએ કે ગાંધીનગરથી શું અત્યારે હાલ આપણને ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી દ્વારા નવા સમાચાર મળે છે. કારણ કે અત્યારે હાલ પૂરું મીડિયા ગાંધીનગર સુધી પહોંચ્યું છે. હવે હીરા સોલંકી અને એમના સમાજના લોકો અને મોટા મોટા આગેવાનો આ પ્રશ્ન રજૂ કરશે. કારણ કે હવે સરકાર તરફથી આપણને શું જવાબ મળવાનો છે એ સાંભળવા માટે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. કારણ કે હવે ક્યાંક ને ક્યાંક આજે નવનીતભાઈને ન્યાય મળી શકે છે. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવતા જજો. હવે આ ગાંધીનગર સુધી આખો કાફલો પહોંચ્યો છે, આગળથી શું નવા અપડેટ મળે છે જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો.